સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં અવિરત વરસાદથી ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે શહેરના માનવ મંદિર વિસ્તારમાં લોકો જાણે દોજખભરી જિંદગી જીવતા હોય તેમ કેડસમા પાણી ભરાયેલા હોય રોજબરોજની જિંદગી દોજખ સમાન બનતા તાત્કાલિક લોકોએ વરસાદના પાણીનો નિકાલ કરવા માંગ કરી છે. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા ચામુંડાપરા, માનવ મંદિર વિસ્તાર સહિતના વિસ્તારમાં વરસાદના પાણી સાથે ભૂગર્ભ ગટરોના પાણી ઉભરાતા લોકોના ઘરમાં પણ પાણી ભરાયા છે. આ વિસ્તારમાં રોડ રસ્તાઓ નથી, તેમજ પાણી ભરાઈ રહેવાથી હાલ રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ફેલાઈ છે. આ વિસ્તારમાં અંદાજે 500 કુટુંબ વસવાટ કરે છે. લોકોએ મનપામાં અનેક રજૂઆત કરી, પરંતુ આ વિસ્તારમાં ગરીબોની વસ્તી હોય તંત્ર કોઈ વાત સાંભળતું નથી, જેથી લોકો ઢીચણસમા પાણીમાં થઈ ચાલીને જવા મજબૂર બન્યા છે. જાણકારી મુજબ ચામુંડાપરા માનવ મંદિર વિસ્તારમાં અંદાજે 500 કુટુંબો વસવાટ કરે છે. ત્યારે ઢીચણસમા પાણી રોડ પર ભરાયેલા હોય બાળકો શાળાએ નહીં જઈ શકતા અભ્યાસ પણ બગડી રહ્યો છે. તેમજ કોઈ માંદગી સબબ હોય તો 108 પણ આ વિસ્તારમાં આવી શકતી નથી, જેથી લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેમજ વરસાદ અને ભૂગર્ભ ગટરોના ગંદા પાણી આ વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી ભરાયેલા હોય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે. જેથી લોકોએ આગામી દિવસોમાં આ વિસ્તારમાં પાણીનો નિકાલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
નામ અંબારામભાઈ. ચામુંડાપરા વિસ્તારમાં વોર્ડ નંબર 6માં વર્ષોથી અમે આ ચામુંડાપરામાં રહીએ છીએ, બરાબર? અને અહીંયા 500 થી 600 માણસો વસ્તી છે. અમારે હાલવામાં ચોમાસાના હિસાબે આ પાણી ભરાઈ રહેશે, કોઈ હાલવા ચાલવાનો કોઈ રસ્તો જ નથી. એક જ રસ્તો છે, નથી કોઈ એમ્બ્યુલન્સ આવે એવું, બાળકોને નિશાળે જવામાં તકલીફ પડે છે. માં કઈ ગઢિયા બુઢિયાને દવાખાને લઈ જવા હોય તો તકલીફ પડે છે. અમારે હાલવું કે વર્ષોથી અમે રજૂઆત કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી. અધિકારીઓ આવી આવીને જોઈને જતા રહેશે, પણ કોઈ આનો નિકાલ કરતા નથી. અમે જવી ક્યાં હવે? ના છૂટકે અમારે મહાનગરપાલિકાએ આવી અને અમારે ધારણા બારણા કરવા પડશે, તો અમારું આના કોઈ ઉપાય કરવા વિનંતી કરવી છે.
કેટલા વર્ષોથી આવી તકલીફ છે?
આ વર્ષો, ઘણા વર્ષોથી આવી જ તકલીફ છે. ઘણા વર્ષોથી અમે આ કહેતા જ આવીએ છીએ, પણ અમારો કોઈ નિકાલ જ નથી કરતા. રસ્તા બંધ થઈ ગયા છે. એક જ જે આવવા જવાનો એ માલિકીની જગ્યામાંથી અમે હાલી છીએ, અમારે કોઈ રસ્તો જ નથી, તો અમે આ જવી ક્યાં?
શું તમારી માંગ છે હવે?
અમારી માંગ આ રસ્તો અને આ પાણી ને બાણી ને બધું અમને મળવું જોઈએ.
મારું નામ દિલુબેન છે. મેં ચામુંડાપારામાં રહી છીએ, માના મંદિર પાસે. અમારા વર્ષોથી કંઈક વર્ષો વીઆઈ ગયા, નથી રોડની સગવડ, નથી પાણીની સગવડ. હાલવાનો રસ્તો અમારો હતો એ બંધ કર્યો, છતાં ક્યાંય હાલવાનું નથી. આ વરસાદના હિસાબે બધે પાણી ભરાઈ ગયા, માણસ ઘરમાં પાણી ગરી ગયા. માણસ બીમાર પડે એને અમારે દવાખાને કેમ લઈને જવું? હાલો એવું તો ઠમકું છે જ નહીં અમારું. કંઈક વર્ષોથી નામ નામ રાજ ફરિયાદ કરી છે, નગરપાલિકા એ જાય છે, ઠેઠ કચેરીએ, કલેક્ટર કચેરીએ જઈ આવ્યા. અમારી રાજ ફરિયાદ કોઈ સાંભળતું જ નથી. ગરીબ માણસ એમ છે, ગરીબ માણસને સહાય કરીએ છીએ, ગરીબ માણસની કોઈ ફરિયાદ સાંભળતું નથી. અત્યારે અમારે આમ કોઈ જોતું જ નથી અહીંયા કણે.
કેટલા પરિવારોને તકલીફ છે આવી?
માણા મરી જાય તો કોઈના સામું કોઈ નથી જોતું. અત્યારે અમારા 500 ઘરની વસ્તી છે અમારી.
શું તમારી માંગ છે?
અમારી માંગ રોડની છે અને પાણીની છે અને ગટરના પાણી ઉભરાના છે. ગટરનું પાણી બધું ભરાણું છે, ગટર ઉભરા ઉભરાને પાણી આવ્યું છે. અત્યારે અમારે હાલવું ક્યાં આમાં?
તમારી સમસ્યાનો ઉકેલ નહીં આવે તો શું કરશો હવે?
અમારા ઉકેલ નહીં આવે તો હવે અમે રાજ ફરિયાદ કરીએ છીએ, કંઈક વખત રાજ ફરિયાદ કરી આવ્યા છીએ. હવે અમે નગરપાલિકાએ અમારે પછી કઈ કરશું તોડફોડ, પછી કહેતા નહીં વાહેથી.
મમતાબેન દિનેશભાઈ પરમાર છે. અમે અહીંયા ચામુંડપરા વિસ્તારમાં રહીએ છીએ અને અમારે અહીંયા પાણીની સુવિધા નથી, ગટરની સુવિધા નથી, તો અમારે શું કરવાનું? દર વર્ષે આ ચોમાસું આવે છે અને આવી જ રીતે પાણી ભરાયેલું રહે છે. જ્યારે લોકો માંદા પડે છે તો દવાખાને કેમ લઈ જવા અને બાળકોને નિશાળે જવામાં પણ તકલીફ પડે છે. આ 500 ઘરની અમારી વસ્તી છે, તો વસ્તી કરે શું? હવે મહાનગરપાલિકામાં આટલે બધી અમે ફરિયાદ કરી પણ કોઈ અમારી રજૂઆત સાંભળતો નથી, તો હવે અમે તોડફોડ ઉપર ઉતરશું તો અમારે શું કરવું? અમારા પ્રશ્નનો તમે જવાબ આપો.
કેટલા સમયથી આવી તકલીફ છે?
આ ઘણા સમયથી, એટલે કે ઘણા સમયથી આ તકલીફ છે.
શું તમારી માંગ છે હવે?
અમારી માંગ છે રોડ, રસ્તા અને અમારી ગટરની સુવિધા અને પાણીની સુવિધા.
કોઈ ઉકેલ નહીં આવે તો કેવા કાર્યક્રમો આપશો?
અમારે કોઈ, અમે ઉપવાસ ઉપર ઉતરશું અને અમે છે ને મહાનગરપાલિકા જઈને તોડફોડ કરશું.
કોઈ જોવા આવ્યું તો આ રજૂઆત કર્યા પછી?
કોઈ આવતું નથી જોવા માટે. ઘણા સમયથી અમે ફરિયાદ કરીએ છીએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.